નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું નવી સ્વાધ્યાય પોથી ભાગ ચાર dhoran આઠમાં સામાજિક વિજ્ઞાનના ચેપ્ટર નંબર ચારનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી તમારા સાથી મિત્રો જે વિદ્યાર્થીઓ તમારી સાથે અભ્યાસ કરી રહ્યા છે તેમને આ વિડીયો શેર કરવા નમ્ર વિનંતી છે. વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર ચારનો પહેલો પ્રશ્ન તમારે સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. પ્રશ્ન નંબર એક, સત્તરમી સદીમાં સુરતમાં નીચે પૈકી કઈ યુરોપિયન કંપનીના ગોદામ અને કારખાના ન હતા? તો આવશે ડેનિશ. તમારે ફોર્ટ સેન્ટ જ્યોર્જ કિલ્લાની મુલાકાત લેવી છે તો તમે કયા શહેરમાં જશો? ચેન્નઈ એટલે કે સી. નવી દિલ્હીનું નિર્માણ કાર્ય કરવા માટે ડિઝાઇનની કામગીરી કોને સોંપવામાં આવી હતી? તો એ અને બી, લુટિયન્સ અને હર્બર્ટ બેકરને. આધુનિક ભારતના સર્જક તરીકે કોને ઓળખવામાં આવે છે? તો ડેલહાઉસીને. નંબર પાંચ, ભારતમાં બનતા સુતરાઉ કાપડ વિશે નીચે પૈકી કયું વિધાન લાગુ પડતું નથી? તો સી, તેવું કાપડ તૈયાર કરવા મશીનનો ઉપયોગ કરતા. નંબર છ, નીચે આપેલા પૈકી કઈ ઇમારત દિલ્હીમાં નથી? તો Indian Institute of Science. Number સાત, ભારતમાં સ્વદેશી આંદોલનો દરમિયાન કયા ઉદ્યોગોને પ્રોત્સાહન મળ્યું? તો આપેલા તમામ એટલે કે ગ્રામ ઉદ્યોગ, કુટીર ઉદ્યોગ અને પુનરુદ્યોગ. ભારતીય કારીગરો દ્વારા બનાવેલી કઈ સાડીનો ખૂબ જ જે છે તે જાણીતી હતી? તો બાંધણી અને પટોળા એટલે કે ડી. નંબર નવ, ભારતીય બનાવટના કયા કપડાં અમીરોની ઓળખ ગણાતા? તો આવશે સી, મલમલ અને પટોળા એટલે કે એ બી બંને સાચા છે. વર્તમાન રાષ્ટ્રપતિ ભવન પહેલા કયા નામે ઓળખાતું હતું? તો વાઇસરોય હાઉસ એટલે કે એ. નંબર અગિયાર, નીચે આપેલા પૈકી કયો ઉદ્યોગ ભારતનો પરંપરાગત ઉદ્યોગ કહી શકાય નહીં? તો કાગળ ઉદ્યોગ. ભારતમાં કાપડની મિલ સૌ પ્રથમ ક્યાં શરૂ થઈ હતી? તો મુંબઈ. નંબર તેર, ભાતીગળ ભાતવાળી સાડીઓની કિનારી બનાવવા માટે મહત્વના બે કેન્દ્રો કયા હતા? તો સોલાપુર અને મદુરાઈ. પ્રથમ વિશ્વયુદ્ધ બાદ ભારતમાં નીચે પૈકી કયા ઉદ્યોગને પ્રોત્સાહન મળ્યું? તો કાપડ ઉદ્યોગ. નીચે આપેલી જોડ પૈકી કઈ જોડ યોગ્ય નથી? તો ડી, નવી દિલ્હીના ડિઝાઇનર જ્યોર્જ ચાર્લ્સ હતા એ ખોટું છે. ખાલી જગ્યા પૂરો. આજનું મુંબઈ શહેર પહેલા એક ટાપુ હતું. અંગ્રેજોએ મરાઠાઓ પાસેથી દિલ્હી જીતી લીધું. અંગ્રેજોના આગમન પહેલા ભારતના ગૃહ ઉદ્યોગો જે હતા તેનો સુવર્ણ યુગ હતો. જમશેદજી તાતાએ હાલના જમશેદપુરમાં લોખંડનું સૌ પ્રથમ કારખાનું સ્થાપ્યું. અનેક ગૃહ ઉદ્યોગોના કારણે ભારતની ગ્રામ અર્થવ્યવસ્થા મજબૂત બની. મને ઓળખો, હું કોણ છું? મેં મુંબઈ બંદર બ્રિટનના સમ્રાટ પાસેથી ભાડે લીધું, ઈસ્ટ ઇન્ડિયા કંપની. હું આઝાદ ભારતનો ખૂબસૂરત મહાનગર અને રાજધાની છું, તો આવશે દિલ્હી.
હું આઝાદ ભારતનું ખૂબસૂરત મહાનગર અને રાજધાની છું, તો આવશે દિલ્હી. મેં ભારતમાં તાર ટપાલ વ્યવસ્થાની શરૂઆત કરાવી હતી, તો આવશે ડેલહાઉસી. મને ભારતનું માન્ચેસ્ટર ગણવામાં આવતું, તો અમદાવાદ. ખોટો શબ્દ છે તેને આપણે છેકો મારીશું. પ્રાચીન સમયમાં દિલ્હી એટલે આપણે મુંબઈ જે છે તેના ઉપર આ પ્રકારે છેકો મારી દઈશું. સલ્તનત અને મુઘલ શાસનની રાજધાની હતી. મુઘલ યુગમાં સુરત પશ્ચિમ ભારતનું મહત્વનું વાણિજ્ય બંદર હતું. રેલવેની સ્થાપના બાદ દિલ્હી કિલ્લાની બહાર વિસ્તરવા લાગ્યું. પ્રથમ વિશ્વયુદ્ધના દબાણના લીધે ભારતમાં ઔદ્યોગિક વિકાસને વેગ મળ્યો. પ્રાચીન ભારતના ઉદ્યોગોમાં લોખંડને પીગળાવવા માટે કોલસોની જરૂર પડતી. એક બે વાક્યમાં જવાબ આપો. સુરત શહેરનો ઇતિહાસ કેવો છે? તો સુરત શહેરનો ઇતિહાસ વૈવિધ્યપૂર્ણ, રસિક અને રોમાંચક છે. પ્રાચીન સમયમાં સુરત મહત્વનો ઔદ્યોગિક અને વાણિજ્ય કેન્દ્ર છે. અંગ્રેજોએ વેપારી મથકો તરીકે કયા કયા શહેરોનો વિકાસ કર્યો હતો? અંગ્રેજોએ વેપારી મથકો તરીકે મુંબઈ, મદ્રાસ અને કલકત્તાનો વિકાસ કર્યો હતો. સુરતમાં કઈ કઈ યુરોપિયન પ્રજાએ ગોદામો સ્થાપ્યા હતા? તો સુરતમાં ફિરંગીઓ, ડચ અને અંગ્રેજોના ગોદામો સ્થાપાયા હતા. નવી દિલ્હીમાં કઈ કઈ યાદગાર ઇમારતોનું નિર્માણ કરવામાં આવ્યું? તો નવી દિલ્હીમાં વાઇસરોય હાઉસ, રાજપથ માર્ગ, સરકારી વહીવટી ઇમારતો, સચિવાલય જેવી યાદગાર ઇમારતોનું નિર્માણ કરવામાં આવ્યું. અંગ્રેજોના આગમન પહેલા ભારતમાં કયા કયા ઉદ્યોગોનો વિકાસ મોટા પાયે થયો હતો? તો અંગ્રેજોના આગમન પહેલા ભારતમાં ઢાકાની મલમલ, જરીકામ, રંગકામ, પીંજણકામ વગેરે ગૃહ ઉદ્યોગોનો મોટા પાયે વિકાસ થયો હતો. ઓગણીસમી સદીના અંતભાગમાં ભારતમાં કયા કયા ઉદ્યોગોનો વિકાસ થવા લાગ્યો હતો? તો ઓગણીસમી સદીના અંતભાગમાં ભારતમાં ક્ષણ, સુતરાઉ કાપડ, લોખંડ પોલાદ, કાગળ, રસાયણ, ચામડા કમાવાનું અને જહાજ બાંધવા જેવા ઉદ્યોગોનો વિકાસ થવા લાગ્યો હતો. નંબર સાત, ગુજરાતમાં કાપડની મિલ સૌપ્રથમ કોણે શરૂ કરી હતી? તો ગુજરાતના અમદાવાદમાં રણછોડલાલ છોટાલાલે ઈસવીસન અઢારસો ને મિત્રો એકસઠની અંદર મે માસની ત્રીસ તારીખે સૌ પ્રથમ કાપડની મિલ શરૂ કરી. ગાંધીજીના આગમન બાદ ભારતમાં કયા કયા ગૃહ ઉદ્યોગો અને અન્ય ઉદ્યોગોને પ્રોત્સાહન મળ્યું? તો ભારતમાં સ્વદેશી આંદોલન શરૂ થતાં ભારતમાં ગ્રામ ઉદ્યોગ, હાથકાંતણ, હાથવણાટ ઉદ્યોગ અને હુનર ઉદ્યોગોને પ્રોત્સાહન મળ્યું. ભારતમાં લોખંડ પોલાદના કારખાના ક્યાં ક્યાં શરૂ થયા? તો ભારતમાં જમશેદપુરમાં લોખંડ પોલાદનું કારખાનું સ્થાપાયા પછી ભારતની અંદર કુલકી, બુરહાનપુર, ભદ્રાવતી વગેરે સ્થળોએ લોખંડ પોલાદના કારખાના સ્થાપાયા. પ્રશ્ન નંબર ત્રણ, યોગ્ય જોડકા જે છે તે જોડો. મુંબઈ તો આવશે સી, આજનું સૌથી મોટું ઔદ્યોગિક વાણિજ્ય કેન્દ્ર. સુરત તો આવશે ડી, અંગ્રેજોએ પોતાની પહેલી કોઠી સ્થાપી. ચેન્નઈમાં આવશે એ, ફોર્ટ સેન્ટ જ્યોર્જ. કલકત્તામાં ઈ, ફોર્ટ વિલિયમ. બેંગ્લોરમાં આવશે B, Indian Institute of Science.
શબ્દોની સંકલ્પના સમજાવવાની છે. વાણિજ્ય કેન્દ્ર. વાણિજ્ય કેન્દ્ર એટલે વેપારનું મહત્વનું કેન્દ્ર, જેમાં ચીજ વસ્તુઓ અને સેવાઓના ક્રય અને વિક્રયની પ્રવૃત્તિ અને તેમાં થતી અન્ય પ્રવૃત્તિઓનો સમાવેશ થશે. ગૃહ ઉદ્યોગ. ગૃહ ઉદ્યોગમાં કોઈ કુટુંબ અથવા કોઈ પેઢી દર પેઢી કોઈ ચોક્કસ ચીજ વસ્તુનું ઉત્પાદન કરે છે. આમાં વસ્તુ મોટા ભાગે ઘરમાં જ બનતી હોવાથી કારખાનામાં વધારાની જમીનની જરૂર રહેતી નથી. આથી જ આ ઉદ્યોગને ગૃહ ઉદ્યોગ કહે છે. પરંપરાગત ઉદ્યોગ. જે ઉદ્યોગો કોઈ કોમ કે કુટુંબ પેઢી દર પેઢી ચલાવી રહી છે તેને પરંપરાગત ઉદ્યોગ કહેવાય છે. જેમ કે સુતરાઉ કાપડ, શિલ્પકલા, ધાતુકલા એ આપણા પરંપરાગત ઉદ્યોગો છે. પ્રશ્ન નંબર ચાર બી, ઐતિહાસિક કારણો આપો. અંગ્રેજોના આગમન બાદ ભારતના ઉદ્યોગો પડી ભાગ્યા, કારણ કે ઇંગ્લેન્ડના આધુનિક કારખાનાઓના વિકાસના કારણે ગૃહ ઉદ્યોગની પડતી શરૂ થઈ. ઇંગ્લેન્ડના ઉદ્યોગોના વિકાસ માટે અંગ્રેજો ભારતમાં વધુને વધુ પ્રદેશો ઉપર શાસન સ્થાપવા માંગતા હતા. ભારતમાં સસ્તા ભાવે ખરીદેલો માલ યુરોપ, ઇંગ્લેન્ડના વધુ ભાવથી વેચીને કંપનીને મોટો નફો મળતો હતો. આથી ભારતના ઉદ્યોગો પડી ભાગ્યા. પ્રશ્ન નંબર બે, ભારતમાં હાથ વણાટનું કામ કરનારા કારીગરો બેરોજગાર બન્યા કારણ કે અંગ્રેજ શાસન દરમિયાન કાપડ વણાટના કારીગરો અને કાપડ ઉદ્યોગોને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. ભારતીય બજારમાં બ્રિટનનું કાપડ સસ્તા ભાવે વેચાતું હતું, જેના કારણે આધુનિક ટેકનોલોજીથી કાપડ શરૂ થતા ભારતીય કારીગરો બેરોજગાર બન્યા હતા. પ્રશ્ન નંબર પાંચ, મુદ્દાસર જવાબ આપો. અંગ્રેજોએ બનાવેલી ભારતની નવી રાજધાની વિશે ટૂંકમાં મિત્રો જણાવો. અંગ્રેજો દિલ્હીને તેમની ઓળખનું આધુનિક નગર બનાવવા માંગતા હતા. આથી દિલ્હીના કેટલાક જૂના બાંધકામો જેવા કે કિલ્લા, ઇમારતો, બગીચા, મસ્જિદો વગેરે તોડીને અંગ્રેજોએ તેમના માટે સુરક્ષિત નગર બનાવ્યું. રેલવેની સ્થાપના બાદ દિલ્હી કિલ્લાની બહાર વિસ્તરવા લાગ્યું. જૂની દિલ્હીથી દક્ષિણમાં આવેલા રાયસીન પહાડી વિસ્તારમાં હાલની નવી દિલ્હીનું નિર્માણ શરૂ થયું. એના માટે વિદ્યાર્થી મિત્રો એડવર્ડ લુટિયન્સ અને હર્બર્ટ બેકરને નવી દિલ્હીની ડિઝાઇનની કામગીરી સોંપવામાં આવી. અંગ્રેજોના આગમન સમયે ભારતના ગૃહ ઉદ્યોગોની પરિસ્થિતિ શું હતી? તો અંગ્રેજોના આગમન સમયે ભારતના ગૃહ ઉદ્યોગોનો સુવર્ણકાલ ચાલતો હતો. ઢાકાની મલમલ, સુરતનું જરીકામ, રંગકામ, છાપકામ તેમજ બનારસની સાડીઓ, પાટણના પટોળા વગેરે ગૃહ ઉદ્યોગના મોટા પાયે વિકાસ થયેલો હતો. આપણા વણકરો સુતરાઉ કાપડનું પિંજણકામ, વણાટકામ અને રંગકામ જાતે જ કરતા હતા. તેઓ કેસુડાના વૃક્ષના ફૂલોનો ઉપયોગ કરીને કાપડને રંગતા હતા. તેઓ શાળ પર કાપડ તૈયાર કરતા. આ ઉપરાંત દેશમાં ધાતુ શિલ્પ અને કાષ્ઠકલાની અનેક વસ્તુઓ પણ બનતી. નંબર ત્રણ, અંગ્રેજોના આગમન સમયે ભારતના કાપડ ઉદ્યોગની સ્થિતિ વિશે જણાવો. તો અંગ્રેજોના આગમન સમયે વણકરો સુતરાઉ કાપડનું વણાટકામ, રંગકામ જાતે જ કરતા. કેસુડાના વૃક્ષોનો ઉપયોગ કરીને તેઓ કપડાને રંગવાનું કામ કરતા હતા. તેઓ સાળ ઉપર કાપડ તૈયાર કરતા હતા. આ સમયે વણકર દ્વારા બનાવેલી બાંધણી, પટોળા જેવી સાડીઓ ખૂબ જ જાણીતી બની હતી. મલમલ અને પટોળા અમીરોની ઓળખ ગણાતા હતા. નંબર ચાર, ભારતમાં લોખંડ પોલાદના ઉદ્યોગોના વિકાસના તબક્કા જણાવો. તો પ્રથમ વિશ્વયુદ્ધના દબાણના કારણે ભારતમાં ઔદ્યોગિક વિકાસને વેગ મળ્યો. જમશેદજી તાતાએ સાકચીની અંદર લોખંડનું સૌપ્રથમ કારખાનું સ્થાપ્યું. આ કારખાનાની સ્થાપના થતાં જ ભારતમાં લોખંડ પોલાદ જેવા પાયાના ઉદ્યોગોની શરૂઆત થઈ. નવી પદ્ધતિથી લોખંડનું ઉત્પાદન થવાથી ભારતમાં ભઠ્ઠીઓની પીગળાવાની એટલે કે બનાવવા માટે લોખંડનો યુગ પૂરો થયો, કારણ કે એમાં કોલસાની જરૂર પડતી હતી. અંગ્રેજોના નવા કાયદા મુજબ હવે જંગલમાંથી કોલસો મેળવવો મુશ્કેલ થયો. લોખંડ પોલાદના ઉત્પાદનની શરૂઆત થતાં બીજા ક્ષેત્રના ઉદ્યોગોની શરૂઆત થઈ. મિત્રો, ભારતના નકશામાં આપણે સ્થળો દર્શાવવાના છે: અમદાવાદ, દિલ્હી, જમશેદપુર, કલકત્તા, મુંબઈ, બેંગલુરુ, ચેન્નઈ. તમારા જિલ્લામાં ચાલતા ઉદ્યોગોના યાદી તૈયાર કરો. તમારા બનાસકાંઠા જિલ્લામાં લોખંડ ઉદ્યોગ, કાપડ ઉદ્યોગ, ટાઇલ્સ ઉદ્યોગ, પથ્થર બનાવવાના ઉદ્યોગ, સાડીઓ બનાવવા માટેના ગૃહ ઉદ્યોગોનો વણાટકામ વગેરે ચાલે છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે દ્વિતીય સત્રના તમામ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને મેળવી શકો છો.